એ સુનીતા બેન, કેમ છે? મજામાં છે ને? હા, મજામાં છે. તમે કેમ છો? ક્યાં હેલા હટાણા ડ્રેસ પહેરી? નકો તો તમે ઓલા ગાઉનમાં જોઈ, મને ખબર છે તમને ગમે નહીં ને. એક તો સોરી રીવતી પછી પહેરી ન હોગો નહીં, ગમે નહીં નહીં ગમે કી થાય, ઉકરાટ એવો થાય. હમણાં તો ઉકરાટ ઉપડો, પાછો વરસાદ આવે ને જાય, આવે ને જાય, એટલે છે ને પછી ઉકરાટ ઉપડે. હા હા, સી વાત છે. એ હા, અમે છે ને હમણાં થોડાક દી છે ને આમ જઈએ છે કે હાલો ને મમ્મી, તમને કે આમ લઈ જાઉં બધા કે આટો મારવા. માર સુનિલ કે તે હું સુનિલ જઈએ તી બસ જો હું બે વસ્તુ લેવાની છે ને તે લેવા જાતી હતી દુકાને, ને તમારા ભાઈ એકલા હે, જરીક ધ્યાન રાખજો ઘરનું. તે મેં કીધું કે હાલ કઈ ત્યાં હું કહું. હા હા, સી વાત છે. ભાઈ નથી આવતા? ભાઈ અટાણ ફૈરા જેવડા છે. હવે કામ કામ કામ, જઈ હોય ત્યાં ભાઈ તો કામ જ કરતા હોય. એટલું બધું કામ શું કરતા હોય? પછી છે ને શું કહેવાય, પછી કામ ન કર્યા રખાય છે ને, આપણે ઓલું કરાય, ફરાય હરાય. હે, જિંદગી કામમાં જ રહી જાય. કઈ અહીંયા જાઉં કંઈ ખબર પડી હે તમને કહું? હા, તમને ખબર છે ને સ્વભાવ કેવો છે, હાવ સીડીઓ સ્વભાવ છે ને. તે વાત જવા દ્યો. તી કે માર ન થાવું તો મને સુનિલ કે કંઈ નહીં મમ્મી, ના આવવું હોય તો એ કે કે એવા માણસ તો ભેગા લઈ જાય ન્યાય બાતી પડે. હે, સાચી વાત કરું કે નહીં? હાથી હારું, જોઈ આવો ને નિબાન થોડાક દી જઈ આવો કા. સુનીતા બેન, ધ્યાન રાખજો ઘરનું. મને તો રોવું આવી જાય છે, વાહુડા આવી જાય છે મને તા. એમાં હું ગઈઠકનો દીકરો લઈ જાય છે ફરવા હરવા, એમાં આવડું હું આવે? અમને તો કોઈ લઈ જ જતું, આઈને અહીંયા ઠેબા ખાધા રાખી. મને તો એમ છે, એમાં રોવાનું શું હોય ને? ના રે ના, તો ખાલી વાત થાય. જોતા હે કેવું થાય, આપણે ક્યાંક ઘર મૂકીને પાંચ દી જઈએ તો એમ થાય કે જોતા મારું ઘર દૂર થઈ જાય કા. પણ હું કરું, જાવું પડે, છોકરા નકર ખી જાય. હે હાથી તમે એટલે જ આવી, ભાઈનું ધ્યાન રાખજો, ઘરનું ધ્યાન રાખજો. કાંઈ કામકાજ હોય તો હા કહેજો મને, જરીક ફોન કરજો. કાંઈ હું હોય ને તો છે ને મારો નંબર, મારા ન હોય તો સુનિલના તો એ જ, મારા ભાઈ પાસે કાં નહીં હોય. હા, સેતી એની પાસે છે હો તમારા નંબર. ઉપાધિ કરો માં, અમે છે બહુ થોડાક દી છે ને સો હાથ દી પછી ક્યાં નહીં તમારે જાઉં કે વાતો કરતા. હા હા, સી વાત છે. હા તે હાલો. હા, ખાલી એટલું કેવા આવી હતી તે હું કાલ કહેતી આવું સુનીતા બેનને. સારું, તમે તો ભેગા થઈ ગયા, નકર ઘેર આવતી હતી. હાલો તો ઘેર ઘડીક પી જાઓ ઘેર હાલો. ના ના, હવે ઘેર ન જાઉં. બધો જો સામાન ને ઠેલાને પેક કરી લીધા છે. હવે અમે નીકળીએ. હવે રિક્ષા આવે ને તો જઈએ ને, બરાબર ને? તે રિક્ષામાં વયા જઈએ. હા, હું તો કહું તમે ગાડી લઈને મારા દીકરો જાવશો, તે રિક્ષામાં જાવશો તમે ફરવા? રિક્ષા અહીંથી કરીએ, પછી બસ ચડીએ ને એમાં વયા જાઉં એટલે. ઓ એમ છે કા? નકર તમે ગાડી વગર ક્યાંય જાતા નથી, મને ખબર છે. સારું, એ તો બસમાં જઈ આવો. બસમાં કોઈ દી નથી ગયા તી કા? ફરી આવો ને, જાવ ને. હા, ફરી આવીએ. સારું લ્યો, હું જાઉં હો. હા, જય શ્રી કૃષ્ણ. ધ્યાન રાખજો મારા ઘરનું. હા, જય શ્રી કૃષ્ણ. હું તો ખોટું બોલી જ ફરવા જાય, ફરવા હું જાય, અમે રેવા જઈએ મારા દીકરો એમ જ કહેવાય ને, ઘરનું ધ્યાન રાખે, કંઈક ફોન બોન તા કરે, કઈ આ ડોહાન થાય તો.
નકર ઉપાધિના પાયા છે મારે તા. નિશુ, તે વાત કરી હતી યુગારે પછી? હા મમ્મી, મેં યુગારે વાત કરી હતી અને પછી મેં એને ફોન કર્યો તો કાંઈ ન બોલ્યા બિચારા, બસ એમ જ બોલ્યા કે સારું તમે કે ખુશ રહ્યો કે, બીજું કાંઈ ન બોલ્યા. મમ્મી બહુ જ સારા છે હો. મમ્મી સ્વભાવના તો એટલા ઠંડા છે ને કે વાત પૂછોમાં, કેવો સારો સ્વભાવ છે નહીં મમ્મી? શેતીમાં બહુ જ સારા છે. હજી મને તો એમ થાય કે જોતા બિચારાને કેવું થતું હે નહીં શું આ તને કેવું થતું હતું, ઓલું કરતો હતો તઈ. અને પછી શું કીધું હાય છે ને ઓલા સુનિલ છે ને છોકરાના, હું તો પાછી નામે ભૂલી જાઉં, એ છોકરાએ શું કીધું છે, કોણ કોણ આવીએ માગું લઈને, હું એના મા બાપને મનાવ્યા કે નહીં? કે મેં કીધું કાલ નહીં શું પૂછું, વાત કરું બેઠી હતી, તાર પપ્પા નથી વાત કરાઈ ન કે એ તો પાછા ઉપડે, તને ખબર છે ને? હા, એ તો બરાબર મમ્મી. હા, તો છે ને કાલે અમે બે છે ને બહાર ગયા હતા, વાત કરવા માટે જ ગયા હતા. અહીંયા આપણે નદી કિનારો નથી ત્યાં ગયા હતા. તો પછી અમે બે વાત કરીને સુનિલ એમ કીધું કે છે ને મારા પપ્પા નથી માનતા, એટલે છે ને મારા પપ્પા નહીં આવે, મારા મમ્મીને હું બે આવશું, પણ એ એક બે દિવસ પછી આવશું મમ્મી, એને એમ કીધું. હઈ રે, મારી પપ્પાને શું વાંધો છે? એ તો કે હું વાંધો છે એને પપ્પાને? એ તો મને કે હું વાંધો હોય છે એને? કેમ ખબર પડે મમ્મી કે મારા પપ્પા ના પાડે કે નાત વગર છે ને એટલે નથી કરવું. અને એક જગ્યાએ અહીંયા શું કહેવાય, આય રે, હું તો બોલી જાય તમને. એમાં એવું છે કે પછી એને પપ્પાએ ના પાડી, ના પાર નથી કરવું નહીં કે કે નહીં ને, એટલે પછી કે જોતા મમ્મી પપ્પા માને ને તો હું ને મમ્મી બે આવશું. મેં કીધું કે હા. હાય રે, માઈને બાપ તો આવવું જોઈએ ને, એટલે ભૂંડા ન લાગે. હગાઈ કરવા આવે, લગ્ન કરવા આવે, એને બાપ ન હોય તો કેવું ખરાબ લાગે. એને બાપને શું વાંધો છે? કંઈ તારા વાંધો છે હે? તું આ તા હાય તને હારામાં હારું ચડી ગયું તું, આ તો તું ન્યાયને પ્રેમ કરે એટલે તારે ન્યા કરવી છે હગાઈ, નકર કંઈ અહીંયા કંઈ વાંધો નતો એને કંઈ મારી દીકરીને. પણ હવે વાંધો નહીં, હવે જીમ કરે એમ પણ તારા બાપને કંઈ ન કહેતી. એને એમ કહી દેજે સુનિલને કે છે ને એને પપ્પા બહાર ગયા છે એટલે ન થાય, ન કરશે ને આ ઉપડી ઉપડીને પસડા હે. હું તને હાસી વાત કરી દઉં. હા હા મમ્મી, એ બરાબર. અને એક વાત બીજી છે કે છે ને સુનિલને એના મમ્મી છે ને બહાર ભાડે રહેવા જાય છે, એને પપ્પાએ કાઢી મૂક્યા કે તું તારી રીતે કર ને તારી રીતે સાર સગાઈ કરવી તો કરી, કે મારા ઉપર ઓલું ન કરતો. એટલે મમ્મી એ લોકો છે ને આજે મકાન ગોતે છે, પછી રહેશે અને પછી છે ને માકું લઈને આવશે નિરાતે. હાય રે માં, અરરમાં ની શું કરી? હું છોકરો તો હજી નોકરી નથી કરતો, એના બાપે કાઢી મૂક્યા. એની માઈ હા માની ગઈ. અરમાઈ બાપને મૂકીને ની શું તમે આવા કયા ન હારા લાગે માં, કેવા ખરાબ લાગે દીકરી. અરમાં તમે હું ખાહો, હું પીહો, હું ઘરમાં વસ્તુ હે, તને કઈ ખબર છે? તમને તો મમ્મી એવું જ લાગતું હોય, કંઈ ખબર છે, કંઈ ખબર છે, થઈ જાય બધું. હું છે ને બ એમાં ટેન્શન ન લેવાનું હોય, વાતો કરતા ન્યા તમે. ઉપાધિ તો થાય ને માને ઉપાધિ થાય, ભલે કંઈ વાંધો નહીં, હજી હોય એ શાંતિથી છે ને રહેજો. અને હું તો એમ જ કહું કે તારે કમાવું જોઈએ જો, આજ નહીં તો કાલ, તો પછી પૂરા નહીં થાય માં, કાલ સવાર બાર બસા થાય તો મૂળ પૂરું નહીં થાય દીકરી. થઈ જાય મમ્મી, ઉપાધિ કરો માં. હા.
મને નહીં જોતા ખરી, મારી દીકરી માનતી નથી, કેમ પૂરા કરીએ? છોકરો ક્યાંય નોકરી નથી કરતો, મા બાપે કાઢી મૂક્યા, અરર મા મારી દીકરી કેમ રહી હગાઈ જલસેથી રહી ને હું કરીએ? મને તો એ વિચાર થાય પાછું ભાડે. જય શ્રી કૃષ્ણ ભાભી, કેમ છો?
એ મજા મજામાં, આવો ભાભી, કેમ છો? આજ વાઈ વાહ, કાજુ યાદ કરતી હતી કે મમ્મી કેદી તેડવા આવે, કેદી તેડવા આવે. હું કે મજામાં છો ને?
મજામાં. હું કરે ભાઈ? નોકરીએ ગયો હે નહીં? જોતા ભાભી, તમારે તો ઘર તા જો ચોખ્ખું ને કેવી મજા આવે રહેવાની. નવું ઘર થયું પછી હું આવી જ નતા, બધું મઢાયું કા?
હા, જો આ બધુંય મઢાયું છે, કેવું લાગે? સારું લાગે ને? પછી અમે કીધું કે આ તમારા ભાઈને કહો કે બધું મઢાઈ નાખો. હા, તી મજામાં ને તમારા હાહુ આવ્યા?
હા, એ તો ભેગા જોઈને એ આવ્યા. ઊભા છે, બોલાવું આ બાયણે કોક બેન પાસે ઊભા. એ કે વરહો થયા ભેગી નથી એમ કરીને વાતું કરે છે. એને તો વાતો સિવાય ક્યાં કઈ આવડે છે ભાભી?
ઈ વાત હાચી છે તમારી. બેહો બેહો બેન, છે ને લઈ આવું અ, પાણી લઉં, ચા પાણી પીઓ, થાકી ગયા હે. બસ ચડી ગઈ હતી પછી તમને?
ના ના, બસ કાં ચડે, અડધી પોણી કલાક ઊભી, પછી એક તુફાનવાળો ભાઈ આવતો હતો તો મેં કીધું ગાલો ને બાને કોઈ એમાં ચડી જાઉં, બાકી મને એમાં મૂંઝવારો થાય, મૂંઝવારો થાય તો ભલે થાય. હવે ઘડી ગાલો કે પછી ત્યાં કંઈ અ, ઘણીએ ઘણીએ કંઈ નથી જાઉં, એ પાછા હાંજે જ નીકળી જવાનું છે લગભગ. હવે રોકતા નહીં ભાભી તમે હો, જવા દેજો, જાય તો પછી રોગે રોગે આપણે ઉપાધિ છે, હાસો વાઘરા થઈ પડશે.
હા, એ વાત તો હાચી છે તમારી હો. હા.
મમ્મી લે, મારી દીકરી જોતા થોડી રોજ જેવી કરી નાખી હે તમે તો ભાભી. જોતા કેવી અસર લાગે, પટેડા જેવી થઈ ગઈ હે મારી દીકરી. કેમ છે મારી દીકરી? સારું છે ને કાજુ? હા હા મમ્મી, સારું છે. મજા આવી ગઈ હે મામી મામા પાસે મમ્મી રોકાવાની એટલી મજા આવી. મામી એવું રાખે ને મમ્મી, બહુ જ મજા આવી ગઈ. આવો મારી દીકરી, હું કે આવો ને હવે જો તેડવા જવી મમ્મી. ના મમ્મી, બે દી રોકાવા દ્યો ને, બે દી રોકાવા દ્યો ને. જોતા ખરી અ, ભાભી, કેવું ગમે છે કાજુ ના અહીંયા હે? અરે મારા કાજુને તા ભાભીમાં મોકલી હતી ને મારી નણંદને ત્યાં કામ કરવી કરવી બિચારીને ટીટડી કરી દીધી હતી. તમે તો જો રાતી રાણ જેવી કરી દીધી.
હા, ઓલા ને જાડિયા નણંદ તમારે તો એક જ છે ને, ઈ તમા બહુ જ છે નહીં? ઈ છોકરાને કર્યું કે નહીં કઈ?
અમારા ગામમાં જ હગાઈ કરી હતી, સેને હગાઈ કરી હતી. છોકરી કોક છોકરા હમણાં ભાગી ગઈ બે દી પહેલા. મારા હાહુ ન કહેતા હતા, તમને વાત કરું કહેવાય નહીં, મારા હાહુ સામે તા એને તેની દીકરીની વાત કરું તો ભડકો થઈ પડે. આ તા હું કહું છું કે એની હગાઈ કરી હતી ને તે ભાગી ગઈ. ના છોકરો વળી ઓસીનો નથી કઈ, નામ સુનિલ છે, એ કોક છોકરી લફરાવા જશે તે એને એની હારે કરું તે બેન હગો હગો થઈ ગયો તે અ, એવું થયું. અમારા હાહુ હોય તે પૂછતા નહીં, એને એમ થઈ ધરાર પૂછે છે, ખબર હશે આને, એટલે કહું હો.
ઓય ના રે ના, મારે એને શું પૂછવાનું? હા, હાલો એની બાઈને જઈને કહું કે આવો ને કેમ છો ને મજામાં ને, વળી કે હે કે જો એની ભાભી તો બાઈને નથી નીકળતી નહીં, કે હે કે નહીં? હા, શું કહું તમને?
હે મમ્મી, બાઈ આવ્યા. મમ્મી, ભાઈ શું કરે? મજામાં છે ને ભાઈ? પપ્પા ના આવ્યા? તાર બા તો આવે ને પછી પપ્પા ને ભાઈ ક્યાંથી આવે? ભાઈને તો પણ હોસ્ટેલમાં મૂકી દીધો ને પપ્પા વાડીએ હતા. બાકી મારે આવું ના આવું, મેં કીધું મારે ભાભી ખોટું હું એક દી રોકાવું, હું આવી તો રોકાવ ને પછી કોણીએ કોણીએ નીકળાય નહીં મારાથી, ગામડામાં કામ રહ્યું હતી, તમે સિટીમાં રહ્યા હતી નિરાજ છે તે અ, તો કે મારે ભેગું હું હાલ હવે હાઈની બસ ચડે તો ભલે ને પાછી કાલ ભેગી હોય જાણ કે આને પાછી ડોહી આડી અવળી ક્યાંક વહી જાય તો મારે જ ઉપાધિ છે. હા, શું કહું ને ભાભી?
હા, એ વાત તો હાચી છે. હાલો બોલાય આમ, વળી કે કે જો આવી નહીં હે.
મમ્મી, બા પાસે જાઓ. હા જાઓ બા પાસે. એ બા, બા.
ઓયમાં, તમારી નણંદ તો બા અમે એકવાર જોઈ હતી, આમ ભેગા થઈ ગયા હતા બધા. કહું બે કોરા પહેલા વાત છે. ઓયમાં, એનો ઘરવાળો કેવો છે માં, કેવો છે, હરામી છે નહીં, વાયડો કેવો છે નહીં?
ઉપાડા વાળો છે, મઈ જાય આપણે. હું માં તો બે દી આવે ને તો હાસો વાઘરા થઈ પડે. હાસું ખાઉં હો, મને તો ગમે નહીં, પણ હું કરું, એક ને એક નણંદ છે, મારે હાસવી પડે હે.
હાસી વાત છે તમારી. ના રે ના, હાલો હવે જઈ વળી કે પાછા તમારા હાહુ. તમે બેન દુબરા તા જો થઈ ગયા, આવા હાચા દુબરા કાં થઈ ગયા? હાવ જતા મોઢું ને હાથ તા જો હાવ થઈ ગયા ઓલા હાટી જેવા હાવ એવા કાં દુબરા થઈ ગયા? અતિશય કામ કરતા લાગે કે ઉપાધિ કરો છો?
ના રે ના, ઉપાધિ મારે સામે જ આવી ભેગી કામના ઢહેડા ઢહેડા. ભાભી, વાત જવા દ્યો, કોઈ રી હવે તો હું થાકી ગઈ હશે.
હા હારું, મળતી આવું. હાલો, એ આવો આવો ભાઈ, જય શ્રી કૃષ્ણ.
ભાભી, કેવી રૂપારી રૂપ જેવી છે, કેવા લુગડાને પહેરે. મારા ભાઈ તો જો, હું અહીંથી ઘરમાં ગઈ ત્યાં ગાયવાળા મકાન હતા લગ્ન કરીને, હવે તો જો વહી ગયું વહી ગયું તી ભાઈને રૂપ જેવો પગાર છે, જોતા મારા જ નહીં ફૂટેલા છે, હું કરે લે. પાયલ, એ પાયલ, કયું ગોતી ગોતીને થાકી ગયો તને, અહીંયા હું તું બેઠી હે? કાંઈ નહીં, એકલી હતી. તમે તો ક્યારના મૂકીને વયા ગયા, એકલી હું કરું ઘરમાં? ઘરમાં રસોઈ કરવાની થોડી છે, કામ કરવાનું થોડું છે, ચાર ખૂણા છે, ચાર ખૂણામાં હું કરું, હું કરું, મને કયો તમે. પેલા હે ને તું તારા રડવાનું રોતેલું મોઢું હે ને ઈ બંધ કર, મને હે ને જીરી નથી ગમતું, તું રડે નહીં, મારો મગજ જાય હે તારું રડવાનું ચાલુ થાય તો. તું તને પ્લીઝ કહું, હું હું આ થાકીને આવ્યો, ક્યાંય મને નોકરી ન મળી, ક્યાંય મને બસો ત્રણસો કામ ન મળ્યું. સાચું કહું, છેલ્લે તમારે ડીસુ વિસરવા ઊભી ગયો ત્યાં મને બસો રૂપિયા મળ્યા એટલી વાર તો હું કંઈ અહીંયા બેહવા ગયો તો મેં તને કીધેલું જ હતું ને કે આવી રીતે તારે રહેવું પડશે. હા, મને ખબર હતી કે આવી રીતે રહેવું પડે, પણ આવી રીતે તમે કર્યો નહીં ખબર નથી. ગુસ્સો કર્યો, મને વાત નહીં માનો, તમે આવી રીતે છોડી છોડીને વયા જાઓ, આવું બધું નહોતું તમે મને કીધું. તમે એમ કીધું હતું કે આપણે બે ભેગા રહેવું, બરાબર છે, નોકરીએ જવું પડે, પણ આમ તમે રોડ ઉપર મૂકી મૂકીને વયા જાઓ એમ કંઈ થોડું હાલે? વાંઈ ઓલા માસીને તાળું મારી દીધું ઘરમાં, એ તો મારી દે, પૈસા ના આપીએ તો કોઈ ના રહેવા દે. અને ચાર ખૂણા હે, પંખા વગર કાઠક મહિના નીંદર નહીં આવે, એના કરતાં અહીંયા દરિયા કિનારે બેહાય, હરી હવા તો આવે, ત્યાં તો ગુંગળાઈને મરી જાઉં. એ તને ખબર હે, આપણે બધી વ્યવસ્થિત રીતે કરવું જોઈએ. અને માસીનું હાલ ભલામણ કરું કે તમે અમને આપો, હું તમને એને અત્યારે બસો રૂપિયા આપું. હું બસો રૂપિયા આવ્યા, વિચાર કર હવે એમાં શું કર્યું આપણે બે જણા. હમ બરાબર. તને એમ ન થયું કે મારા બાપને ત્યાંથી કંઈક સોનાની વસ્તુ પહેરતી આવું તો આપણે વેચીને કંઈક કામ આવત? તારી એટલી બુદ્ધિ ના આવી હે પાયલ? સીધી તું ભાગી આવી, ભાગી આવી, એવી હું ઉતાવળ હતી? મેં તને કીધું હતું ને કે કંઈક તું સગવડ કરીને આવજે, સગવડ કરીને આવજે, આપણે બે ચાર મહિના નીકળી જાય એવી રીતે, પણ તું ભાગી આવી, તને એમ બુદ્ધિ નથી કે હું કંઈક લેતી આવું કંઈક વસ્તુ? એ વસ્તુ કંઈ મારી પાસે ન હોય, મારા મમ્મી પાસે હોય. તમે એમ કે વસ્તુ વસ્તુ એ કંઈ મારી પાસે ન હોય, મારા મમ્મી પાસે હોય. એ થોડા મને કંઈ આપે, અને મને ખબર ન હોય કે ક્યાં પડી, હું છે હું નહીં. સારું, બે હું કે આવું હે, મારા રૂમ રાખ્યો ત્યાં આવું. હાલો, જોઈ લે કેવા ભાઈ અત્યારથી કેવું મોઢું ચડાવે ને કેવી વાત કરે. એને ખબર છે કે એના વિશ્વાસે હું આવી, એના વિશ્વાસે હું આવી આશીષના. તું કિતની અચ્છી હૈ, તું કિતની ભોલી હૈ, પ્યારી પ્યારી હૈ, ઓ માં, ઓ માં, ઓ માં, ઓ માં, ઓ માં, ઓ માં.